ઘરે.
એ માખનિયા,
આ ધનિયો કીધે કે
તારી માના વર ખબર ન પડતી.
એ તારી માની હોવ.
હું લેવાનો ભાઈ ભાઈ પાણો
અરે બાપ, હાથી રહ્યો છો.
હાથીની વહુ થઈ ગયો હે તે
તને પગાર કેટલો કીધો? 1.5 લાખનો પગારમાં છો.
તંબુરો પગાર કેમ નો પાણી ભરી જાય હું?
તને જે કીધું મને કાઈ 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 હાવ હાવ છે દાવા.
એ નજર હરખી રાખ, તારી ખબર ન પડતી.
ના ના ના, બોલ.
હરવીનો રે.
હરવી નો. હા, હાલો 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 હાલો.
આ બેઠો હોય તો હરખી નિરાંતે વાત કરાય. તો પેલા પાણી ભરવા આવી ત્યાં કેવાય ને તારે.
મને ખબર નથી તું ક્યાં ભરવા, હું તો હું કરતો ભાઈ.
ઊંઘની વહુ થઈ જઈ હતી.
એ
સાનું માનું બેહી જાય. આમ સાની માને આવું આમ ખુરશી ભેગો થતો
મારું નામ ટાઈગર હો. આનો મને તારા નો દે.
લોકડા જેવું લાગે હાતો હાવ. કોક માતાને ભટકાય તો ખબર પડશે.
કાંઈ કાંઈ વાંધો નહીં.
આવું નામ નથી લેતા.
ભાઈ ને જઈ પાણી ભરીને જવું, લાઈન જાતી જવું ભેગા ભેગું. એટલે હું કરે?
એટલે હાલે શિલ્પા, તું જાજા દિવસે.
હા, અરે જાજા દિવસે મેં પાણી ભરવા જતી, મેં લાઈન કીધું આટો મારું, કીધું બેનપણી કીધું ને બેઠી છે એકલી વાઈટ જોતી છે અને આમથી કીધું ને ભેગી થઈ નહીં.
હા, તે હારું કર્યું ને.
કે હું તને શું કહેતી હતી,
બોલ ને.
આ ઓલા ગામના કુંવરિયો ને અહીંયા કોઈ છે
હા હા, તાર બંને કહેતા હતા કે મેં કીધું થાકી રહેતા હોય ને તો એક માણસ મૂકી દો. તો કીધું આપણે.
માણસ હે?
હા,
મારા બને કરતા એ માણસને જોઈએ જોયો છે.
હું વાત કરીશ એમ?
હા, તું જઈ હોય કે ત્યાં પાણી ભરવા?
ના, હું તો જઈ નથી.
તો પાણી ભરવા જાત તને ખબર પડે.
ન હોય.
હા, રૂપ રૂપ નો અંબર.
આ હું વાત કરીશ તો મારા તાર બને એને ઘરે રાખવા.
હા હા, તો એક આંટો તો મારજે તું.
કાંઈ વાંધો નહીં, આવવા દે.
અને હાલ અત્યારે નવરી નહીં હું, અને મારા ચા પછી બીજી વખત આવું તો બનાવજે.
અરે બેઠી હોય તો ઘડીક ચા બનાવે.
અત્યારે મારે કામ છે અને પાણી ભરીને જવું, ઘરેજી રોટલા શાક ને બનાવવાનું.
કાંઈ કાંઈ વાંધો નહીં, જા. એ આવજે પાછી. અરે શેઠ આવી ગયા?
હા, આવી ગયો. મારું હારું તે કીધું તે કામ થઈ ગયું, થઈ ગયું.
કામ થઈ ગયું.
મારું હારું એક ફટકાઈ ગયો તે રાખી દીધો.
હું વિચાર જ ઈ કરતી હતી કે શેઠ જ્યાં થાકીને આયા છે અને ઘરે પાણી નથી આવતું.
પાણી આપણે ન ભરવા જવાનું હોય ના,
પણ નળમાં આવતું જ નથી.
પણ ગમે ના આઈડે આપણે મગવી લેવાય, પાણી આપણે ભરવા જવાય નહીં.
પણ અત્યારે એક મજૂર માંડ માંડ જીડ્યો હોય, બીજો ક્યાં આપણે હાથી ગોતવો?
અરે 500 રૂપિયા દઈ દેવાય, પાણી માટલું ભરીને આપણા ઘરે દઈ જાય.
પણ 500 રૂપિયામાં અત્યારે પણ આવતું નથી પાણી. વાત ક્યાં હે?
મારે હારી આ શેઠાણી માનતી નથી. એ તો હું ઉઘરાણીએ જાઉં અને એને એના આગળ સંભાળ કાઢતો આવું.
પણ તમારે નથી જવું ને હું જાઉં, પાણી ભરતી આવું અને આપણી વાડી ને આપણે સીરી ભીગી.
ના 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 ના, હું જાઉં.
પણ તમે થાકીને આવી છો તો કાંઈ નહીં, મારે નથી રાંધવું, જાઓ.
આમ કઈ થોડુંક રિહાવાનું.
મારા પિયર વહી જવાની.
લે, આવી વાતમાં થોડુંક પિયર જવાનું.
પણ મારા ઘરે ને ઘરે રહેવાનું, ક્યારેક તો તમે રહો, તમને ખબર પડે ને.
એમ નહીં, હું પેલા એ મારા રાખ્યો હાથી કામકાજ કરે કે નહીં, મારે જવું પડે. તમે સમજો વાત ને, પછી પછી જાયજો.
પણ તમે વાતને સમજો તો પાણી તમે ભરી લાવશો, પણ પાણી વિના તમને પાવાય નથી.
હું એને કહું પછી પછી જાયજો, પછી જાયજો.
તમે પાણી ન દીધું તમને,
પણ મારી વાત સમજો, પછી જાયજો. હું પેલા સંભાળ કાઢી આવું.
પણ તમે એને જાઓ બરોબર, ખબર કાઢતા હો.
હા, સંભાળ કાઢી આવું. હા, કામ કરે કે નહીં જોવું જોઈએ ને મારે જોવું.
હા, કાંઈ વાંધો નહીં, બરોબર. પાણી નહીં આવે તો હટાવજો, પછી કહેતા નહીં તરસ લાગી એમ, બરોબર.
હા હા, મારે પાછું નાવું છે.
પાણી નથી, બરોબર. હા તે કાંઈ વાંધો નહીં, જાઓ.
મારું દીકરું મારું ભોપાળું થાય છે.
શેઠ માજા કાંઈક લાગે ડાયટમાં તો કારું માનતા નથી. કાંઈ વાંધો નહીં, આવા દે પાછા.
તો બાકી જામો ભરે હો, દુઃખની વાત કરું બધી. અરે આવો મારા શેઠ, આવો.
કેમ કેમ મજા આવી ને? અરે વાહ, આટલો બધો
મજા મજા શેઠ, ખુશ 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 ખુશ, સમાચાર ખુશ ખુશ ખુશ.
ખુશ ને?
આપણે કેટલા પગાર હતો એ જોતું જ નથી કાંઈ.
કઈ નહીં, ખાવા પીવાનું પણ બાળું
કાંઈ નહીં, બધું ભૂખ ભૂખ બધું હરામ હરામ.
હરામ
ખાવાનું ન દેવા આવતા તંગી લગી.
લે તો સારું કહેવાય.
હા,
લે, રહી ગયો ને હવે તો ફાવી ગયું ને કામ તો.
રહી ગયો રહી ગયો, કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
હું નક્કી કરવા જાય તો કેમ થયું કામ બામ ફાવી ગયું ને?
કાંઈ કાંઈ વાંધો ભાઈ ભાઈ રેડી.
હા, તો હું ઉઘરાણીએ જાઉં અને તું કામ ચાલુ રાખજો.
જાઓ જાઓ.
હો.
હા હા, આ બે જાઓ.
હા હા, હવે મારા દીકરા. હા,
ડારો દીકરો તો મફત.
મફત મારો દીકરો મારો એટલો ડાયો ને.
કાંઈ કાંઈ વાંધો નહીં.
હા.
હવે હકેલું.